પ્રાચીન સમયમાં નર્મદા કિનારે સુવ્રત નામના બ્રાહ્મણ રહેતા હતા. તેઓ વેદ, ઉપનિષદ, ધર્મશાસ્ત્રો અને પુરાણોના જાણકાર હતા. અનેક પ્રકારની ભાષાઓનું પણ તેમને જ્ઞાન હતું. આવા મહાન વિદ્વાન હોવા છતાં પોતાના જ્ઞાનનો ઉપયોગ ધર્મ કાર્યો કે સત્કાર્યો માટે કર્યો નહીં. આખું જીવન ધન કમાવામાં જ ગયું. જ્યારે તેઓ વૃદ્ધ થયા તો વિચાર આવ્યો કે મેં ધન તો ખૂબ જ મેળવ્યું, પણ પરલોક સુધારવા માટે કોઈ કર્મ કર્યું નહીં. એવું વિચારીને દુઃખી રહેવા લાગ્યા. એક રાત્રે ચોર અચાનક આવીને તેમનું ધન બધું ચોરી ગયા, પરંતુ સુવ્રતને કોઈ પણ પ્રકારનું દુઃખ લાગ્યું નહીં, કારણ સુવ્રત તો પરમાત્માને મેળવવાનો ઉપાય વિચારી રહ્યા હતા. ત્યારે સુવ્રતને એક શ્લોક યાદ આવ્યો. માઘે નિમગ્નઃ સલિલે શુષિતે વિમુક્ત પાપા સ્ત્રીદિવમ પ્રયાંતિ. અને સુવ્રતને પોતાના ઉદ્ધારનો મૂળ મંત્ર મળી ગયો. સુવ્રતે માઘ સ્નાનનો સંકલ્પ કર્યો અને 9 દિવસ સુધી નર્મદા નદીમાં સ્નાન કર્યું. 10મા દિવસે સ્નાન કર્યા બાદ તેમણે પોતાના દેહનો ત્યાગ કર્યો. માઘ માસમાં સ્નાન કરવાથી તેમનું મન પવિત્ર અને નિર્મળ થઈ ગયું હતું. જ્યારે તેમણે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો તો સ્વયં ભગવાન તેમને લેવા પધાર્યા. પદ્મપુરાણમાં માઘ માસના મહાત્મ્યનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે માઘ મહિનામાં સ્નાન કરવાથી પાપોની મુક્તિ થાય છે અને ભગવાન શ્રી હરિથી પ્રીતિ થાય છે. તેથી પ્રત્યેક માનવે માઘ સ્નાન કરવું જોઈએ. પ્રયાગે માઘ માસે તૃતીયહમ સ્નાનસ્ય યદ્રવેત દશાચ્ચ મેઘ સહસ્ત્રેણ તત્ફલમ લભતે ભુવિ. પ્રયાગમાં માઘ મહિનામાં 3 વાર સ્નાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે એવું ફળ પૃથ્વીમાં 10,000 અશ્વમેઘ યજ્ઞ કરવાથી પણ પ્રાપ્ત થતું નથી. માઘ મહિનામાં એ પવિત્ર તીર્થ સ્થળે સ્નાન કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને માનવનું અકાળે મૃત્યુ થતું નથી. માઘ મહિનામાં વિધિવત સ્નાન કરવાથી અને માતા ગંગાજીની પૂજા કરવાથી ભક્તોની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. માઘ મહિનાની પૂર્ણિમાનું પણ વિશેષ મહત્વ હોય છે. પૂર્ણિમાના દિવસે જળ અને વાતાવરણમાં વિશેષ સાત્વિક ઉર્જા હોય છે. તેથી એ દિવસે સ્નાનનું વિશેષ મહત્વ છે. એવી માન્યતા છે કે માઘ મહિનામાં દેવતાઓ ધરતી પર મનુષ્યના રૂપમાં આવીને પ્રયાગમાં સ્નાન કરે છે. માઘ મહિનામાં નદીઓને કિનારે કલ્પાવાસ કરવામાં આવે છે. કલ્પાવાસ દરમિયાન મંદિરો, આશ્રમો, પવિત્ર સ્થળોએ નદીના કિનારે સત્સંગ, પ્રવચન થાય છે અને એની સાથે સાથે સ્વાધ્યાયનું પણ વિશેષ મહત્વ છે. માઘ મહિનાની સુદ પાંચમના દિવસે વસંત ઋતુનો પ્રારંભ થાય છે. એવું માનવામાં આવે છે કે માઘ મહિનાની બારસના દિવસે યમ રાજાએ તલનું નિર્માણ કર્યું હતું અને દશરથ રાજાએ એ તલ પૃથ્વી પર લાવીને ખેતરમાં વાવ્યા હતા. તેથી આ દિવસે માનવે ઉપવાસ રાખીને તલનું દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. માઘ મહિનામાં પવિત્ર નદીમાં સ્નાન કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તેથી જ આ મહિનામાં પ્રયાગ, કાશી, નૈમિષારણ્ય, કુરુક્ષેત્ર, હરિદ્વાર અને દરેક પવિત્ર તીર્થસ્થાનો અને નદીઓમાં સ્નાનનું મહત્વ છે. તીર્થસ્થાન અથવા નદી પર ન જઈ શકાય તો પોતાના ઘેર પાણીમાં થોડું ગંગાજળ મેળવીને સ્નાન કરવું અને પવિત્ર નદીઓનું સ્મરણ કરી વંદન કરવું. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસુરનદી ખ્યાતા જયા ગંડકી પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતા કુર્વંતુ મે મંગલમ. હે માતા ગંગા, નમામિ ગંગે તવ પાદ પંકજમ સુરાસુરૈર્વદિંત દિવ્ય રૂપમ ભુક્તિ ચ મુક્તિ ચ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણમ. આમ સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય ચડાવવું અને પોતાના ઈષ્ટદેવની પૂજા આરાધના કરવી અને મંત્ર જાપ કરવા અને જરૂરિયાતવાળા માનવોને ધન અને અનાજનું દાન કરવું અને ગાયોને ઘાસચારો આપવો. પુરાણોમાં કહ્યું છે કે આ પવિત્ર મહિનામાં ભગવાન કૃષ્ણ અને ભગવાન શિવની પૂજા આરાધના કરવી જોઈએ.